ઓખેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર આવેલું છે. પૌરાણિક મંદિરની પાછળ સમુદ્ર અને નદીનું સંગમ સ્થાન પણ આવેલું છે, તેથી આ જગ્યા અલૌકિક જગ્યા તરીકે પ્રસિદ્ધ છે, જે Dwarka ની આસપાસ પૌરાણિક સ્થાનમાં જેનું સ્થાન છે. શ્રાવણ માસમાં મહાદેવજીનું વિશિષ્ટ પૂજન કરવામાં આવે છે. એક લોકવાયકા અનુસાર પાંડવોએ અહીંયા રેતીમાંથી શિવલિંગ બનાવી અને અહીંયા પૂજન કર્યું હતું, પરંતુ સમુદ્રની લહેર અને પાણીના પ્રવાહને કારણે શિવલિંગ પાણીમાં વહી જતું હતું. તેથી પાંડવોએ શ્રી કૃષ્ણ સમક્ષ મંદિર બનાવવાનું કહ્યું. બાદ અહીંથી સ્વયંભૂ બે શિવલિંગ પ્રગટ થયા, જેમાં એક શિવલિંગ દરિયાની અંદર અને બીજું શિવલિંગ દરિયાની કાંઠે આવેલું છે. દરિયાકાંઠે સ્વયંભૂ પ્રગટેલા મહાદેવજી જે ઓખેશ્વર મહાદેવ.